રાજકોટના કોંગ્રેસના કોર્પોરેટર વશરામ સાગઠીયાના આક્ષેપ, હું જનરલ બોર્ડમાં હાજર ન રહું તેવા શાસકોના પ્રયાસ. આજી રિવરફ્રન્ટ બાબતે વશરામ સાગઠીયાના પ્રહાર. અગિયાર વર્ષ પહેલા આજી રિવરફ્રન્ટની જાહેરાત થઈ હતી, હજુ સુધી આજી નદીમાંથી કચરો પણ દૂર નથી કરી શક્યા. રાજકોટ પશ્ચિમનો જ વિકાસ થયો છે, શાસકો સામાકાંઠા વિસ્તારના લોકોને અન્યાય કરે છે. સાત માર્ચે મનપાનું જનરલ બોર્ડ તોફાની બને તેવા એંધાણ.
કોર્પોરેશનના ભાજપના શાસકોની એક મિલીભગત છે. અધિકારીઓના આવા પેટા કલમો કાઢી ટાઈમ કાઢવા માટે, જેના હિસાબે હું આવનારા જનરલ બોર્ડમાં હાજર ન રહી શકું. અને જે પેલો પ્રશ્ન અમારો છે કોંગ્રેસ પક્ષનો, એ પ્રશ્નમાં ભાજપને ભીડ બીક લાગે છે ક્યાંક ને ક્યાંક આગામી જનરલ બોર્ડ, આ છેલ્લું જનરલ બોર્ડ છે, આની પછી લોકસભાની ચૂંટણી છે, લોકસભાની ચૂંટણીમાં ભાજપનું નીચું દેખાય એના માટે અથાગ પ્રયત્નો કરી રહ્યા છે. કેમ કરીને વશરામભાઈ બોર્ડમાં હાજર ન રહે, આની સિવાય એનો કોઈ ઉદ્દેશ જ નથી.
રાજકોટ કોંગ્રેસના કોર્પોરેટર વશરામભાઈ સાગઠિયાએ જે આક્ષેપ કર્યા છે કે અગાઉ જાહેરાત થઈ હતી રિવરફ્રન્ટની, આજી નદી રિવરફ્રન્ટની, પરંતુ હજી સુધી તેની કોઈ જ કામગીરી કરવામાં નથી આવી. ત્યાં સુધી કે આજી નદીની સાફ સફાઈ પણ નથી કરવામાં આવી, તો પછી રિવરફ્રન્ટ તો દૂરની વાત છે. આ રજૂઆત કરવા માટે કોંગ્રેસના કોર્પોરેટર છે એટલે વિપક્ષ છે, પરંતુ શાસકો દ્વારા એવા આક્ષેપ, શાસકો એવા પ્રયાસ કરી રહ્યા છે કે જેનાથી આ કોર્પોરેટર કે વશરામ સાગઠિયા બોર્ડ મિટિંગમાં હાજર જ ન રહે તેવા આક્ષેપ ખુદ કોંગ્રેસના કોર્પોરેટર વશરામ સાગઠિયા જ કરી રહ્યા છે. તેમનું એવો પણ આક્ષેપ છે કે રાજકોટ પશ્ચિમનો જ વિકાસ થયો છે, સામાકાંઠાના લોકોનો વિકાસ થાય તેવો કોઈ જ પ્રયાસ શાસક પક્ષ તરફથી કરવામાં નથી આવ્યો. તે લોકોને અન્યાય થઈ રહ્યો છે, તે લોકો હજી પણ જળ વિકાસથી વંચિત હોય અને માત્ર શાસક પક્ષને રાજકોટ પશ્ચિમમાં જ રસ હોય તેવું લાગી રહ્યું છે તેવા આક્ષેપ.